કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ ના કાર્યક્રમમાં ઉપસ્થિત આ તાલુકાના તાલુકા સદસ્ય શ્રી તેમજ પૂર્વ માનનીય પ્રમુખ Shri, B R C coordinator Shri, C R C coordinator મિત્ર શ્રી, એસએમસીના અધ્યક્ષ શ્રી, ગામના માનનીય સરપંચ શ્રી, મંચ ઉપર બિરાજમાન અન્ય મહાનુભાવો, આપ સૌ ગામના વડીલો, ભાઈઓ, યુવાનો, આજ ગામના માતાઓ, બહેનો, વાલીઓ તેમજ આ શાળાના આચાર્ય શ્રી, એમનો સમગ્ર સ્ટાફ, આપ સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા જેના માટે આજે આપણે કાર્યક્રમ કર્યો છે એવા આપણા આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના ભૂલકાઓ. સૌપ્રથમ જે કાર્યક્રમ માટે આપણે બધા એકઠા થયા છીએ એવા આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં જે વિદ્યાર્થીઓ આજે દાખલ થયા છે, આપણે માં સરસ્વતીને પ્રાર્થના કરીએ કે આ બધા જ બાળકો છે ધોરણ બાર સુધીનું પોતાનો અભ્યાસ છે એ પૂર્ણ કરે એવા આપણે બધાને આશીર્વાદ આપીએ. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા આમ તો બે હજાર ત્રણથી આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આપણા આ ગામમાં આપણે જોયું કે મોટા પ્રમાણમાં બહેનો છે એનું એનરોલમેન્ટ થાય છે. અહીંયા જે આપણે નંબરો આપ્યા એમાં પણ બહેનો ખૂબ જ આગળ છે. એ જ બતાવે છે કે રાજ્ય સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવનો આપ બધાના સહયોગથી જે આયોજન કરવામાં આવે છે એમાં આપણે સફળ રહ્યા છીએ. રાજ્ય સરકારનું એવો ધ્યેય છે કે આપણું એક પણ બાળક, પ્રવેશપાત્ર બાળક હોય એ ધોરણ બાર સુધીના અભ્યાસથી એક પણ બાળક વંચિત ન રહે. દરેક બાળકો છે ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે. તો આના માટે સરકારશ્રી દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવે છે, જેમ કે ભૌતિક સુવિધાઓ. આ શાળા તો એટલું નસીબદાર છે કે અહીંયા તો ગામના સર્વ વડીલો, આગેવાનો, પદાધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર શાળાને સહયોગ મળી રહ્યો છે અને સરકારશ્રી દ્વારા પણ પ્રયત્ન કરવામાં આવે છે કે દરેક શાળામાં દરેક ભૌતિક સુવિધા છે એ ઉપલબ્ધ હોય. સાથે સાથે અત્યારનો યુગ છે, જેમ બેને ખૂબ જ સુંદર વાત કરી, વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, તો આપણા બાળકોને ભણાવવામાં પણ ટેકનોલોજીનો ઉપયોગ થાય તો ડિજિટલ સુવિધાઓ છે એ પણ રાજ્ય સરકારશ્રી દ્વારા આપવામાં આવી રહી છે. એ સિવાય ઘણી બધી સુવિધાઓ છે રાજ્ય સરકાર દ્વારા શાળાઓને આપવામાં આવે છે. ખાસ કરીને અહીંયા મોટા પ્રમાણમાં માતાઓ ઉપસ્થિત છે, વાલીઓ ઉપસ્થિત છે, વડીલો ઉપસ્થિત છે, ત્યારે વિદ્યાર્થીને ભણાવવા માટેની જે અલગ અલગ પ્રકારની સરકારની જે યોજનાઓ છે એની હું થોડી આપને માહિતી છે આપીશ. જે અહીંયા આપણે જે ચાર બહેનોનું જે સન્માન કર્યું, સીઈટીની મેરિટમાં જે વિદ્યાર્થીઓ આવ્યા, રાજ્ય સરકારની આ એક યોજના છે કે ધોરણ પાંચમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય એના માટે આ એક પરીક્ષા છે, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષા છે લેવામાં આવે છે. ત્યારબાદ એમાં જે મેરિટમાં આવે છે જે ભાઈઓ કે બહેનો, તો એને એક તો જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ છે એ ધોરણ છ થી બાર સુધીનો પોતાનો અભ્યાસ પૂર્ણ કરે એના માટેની એમને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. પાંચ હજાર, છ હજાર, સાત હજાર એ રીતે તબક્કા વાઇઝ એમને શિષ્યવૃત્તિ છે એ આપવામાં આવે છે છ થી બાર ધોરણ દરમિયાન. તેમજ એ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશ મેળવે તો શાળાને પણ વધારાની સહાય છે એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. અને કદાચ કોઈ બાળક છે એને ખાનગી શાળામાં પણ જો અભ્યાસ કરવો હોય તો એના માટે પણ સરકારશ્રી દ્વારા આ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અંતર્ગત એમને સહાય છે એ આપવામાં આવે છે. સાથે સાથે જે પ્રતિભાશાળી બાળકો છે, એનું ટેલેન્ટ છે, એને આપણે સ્વીકારીને રાજ્ય સરકાર દ્વારા પચાસ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ચાલુ કરવામાં આવી છે. એટલે છ થી બાર ધોરણ સુધીનો એમનો અભ્યાસ છે નિઃશુલ્ક રહેવા જમવાની વ્યવસ્થા સાથેનો, આ જ પરીક્ષાના મેરિટના આધારે જો એ મેરિટમાં આગળના ક્રમાંકે આવતા હોય તો એ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા આ શાળાઓમાં પ્રવેશ પણ આપવામાં આવે છે અને છ થી બાર ધોરણ સુધીનું એમનો બધો જ ખર્ચ છે એ સરકારશ્રી દ્વારા ભોગવવામાં આવે છે. આપણે ત્યાં અહીંયા નજીકમાં આવી એક સંસ્થા કડીમાં પણ સ્થાપવામાં આવી છે અને ગણપત યુનિવર્સિટીમાં આ આપણી એક સંસ્થા છે એ આ રેસિડેન્શિયલ સ્કૂલ છે એની સ્થાપના કરવામાં આવી છે. એવી જ રીતે આપણા ગામડાના જે બાળકો છે એ રમતગમતમાં અને અન્ય શારીરિક કૌશલ્યોમાં ખૂબ જ આગળ પડતા હોય છે, તો આગળ જતા એ પોતાનો જે કૌશલ છે એનો ઉપયોગ કરીને એ ખેલમાં પણ આગળ વધી શકે, એ પોતે એક સૈનિક તરીકે આપણા સંરક્ષણ દળોમાં એ પોતે સામેલ થઈ શકે અને આપણા ગૃહ વિભાગમાં એટલે કે પોલીસ ખાતામાં એ નોકરી મેળવી શકે. એના માટે દસ છે એ રક્ષા શક્તિ સ્કૂલ ચાલુ કરી છે. અગાઉ જે સૈનિક સ્કૂલ હતી જે માત્ર રાજ્યમાં એક જ હતી, સૈનિક સ્કૂલ બાલાછડી, ગયા વર્ષથી સરકારશ્રી આવી દસ રક્ષા શક્તિ સ્કૂલ ચાલુ કરી છે. એ આજ સીઈટીના મેરિટના આધારે આ રક્ષા શક્તિ સ્કૂલમાં પણ પ્રવેશ આપવામાં આવે છે અને બાળકને એ રીતે આગળ વધવા માટે પ્રયત્નો કરવામાં આવે છે. એ પણ રહેવા જમવા સાથેની અને બધા પ્રકારના કોચિંગ સાથેની નિઃશુલ્ક વ્યવસ્થા છે. ત્યાર પછીની જે પરીક્ષા છે એ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ, એટલે જે ધોરણ આઠમાં જે વિદ્યાર્થી ભણે છે એ આ પરીક્ષા આપી શકે છે. આ પરીક્ષાના મેરિટના આધારે એ વિદ્યાર્થીઓને નવ થી બાર ધોરણ પૂરું કરવા માટે એમને અલગ અલગ પ્રકારની શિષ્યવૃત્તિ છે એ રાજ્ય સરકાર શ્રી દ્વારા આપવામાં આવે છે.
ત્યાર પછી અગત્યની એવી ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટેની પરીક્ષા છે, ભારત સરકારની પરીક્ષા છે, એ છે એનએમએમએસ એટલે National Means cum Merit Scholarship. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ આઠના વિદ્યાર્થી માટે આ પરીક્ષા લેવામાં આવે છે. એમાં જે વિદ્યાર્થી મેરિટમાં આવે છે એમને દર વર્ષે બાર હજાર અને નવ થી બાર ધોરણ એટલે કે ચાર વર્ષ દરમિયાન અડતાલીસ હજાર રૂપિયાની સહાય છે એ ભારત સરકાર દ્વારા એમને કરવામાં આવે છે. ત્યાર પછી અહીંયા જે નવમામાં જે વિદ્યાર્થીઓ છે અને ખાસ કરીને જે બહેનો છે એ આગળ નવ થી બાર નો પોતાનો અભ્યાસ કોઈ પણ શાળામાં એ એડમિશન એ એડમિશન મેળવે તો એને પણ નમો લક્ષ્મી નામે એક સ્કીમ છે, એ સરકાર શ્રી દ્વારા છેલ્લા બે વર્ષ થયા આ નમો લક્ષ્મી સ્કીમ છે એ દાખલ કરવામાં આવી છે. નમો લક્ષ્મી સ્કીમમાં કોઈ પણ બાળાએ જેણે બેને એડમિશન લીધું છે નવમા ધોરણમાં, એને નવ થી બાર ધોરણ સુધીનો અભ્યાસ પૂર્ણ કરવા માટે એમને દર મહિને પાંચસો રૂપિયા એના માતાના ખાતામાં છે એમાં જમા કરવામાં આવે છે. નવ અને દસ દરમિયાન, અગિયાર અને બાર દરમિયાન દર મહિને સાતસો પચાસ રૂપિયા એના ખાતામાં જમા કરવામાં આવે છે. ત્યારબાદ દસમું ધોરણે પાસ કરે તો બીજા પાંચ હજાર એમના ખાતામાં જમા કરવામાં આવે છે અને બારમું ધોરણ પાસ કરે એટલે સાડા સાત હજાર બીજા જમા કરવામાં આવે છે. એટલે આમ કુલ પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આ નમો લક્ષ્મીમાં કોઈ પણ બાળા એડમિશન લે તો એને રાજ્ય સરકાર શ્રી દ્વારા આપવામાં આવે છે. કોઈ બાળક ખૂબ જ પ્રતિભાવંત છે, અગિયાર અને બારમાં સાયન્સમાં જો એડમિશન મેળવે તો નમો સરસ્વતી નામે યોજના છે, એમાં ભાઈઓ અને બહેનો કોઈ પણ અગિયારમા ધોરણમાં સાયન્સમાં જો એડમિશન મેળવે તો એના માટે પણ રાજ્ય સરકાર શ્રી દ્વારા અગિયાર અને બાર બે ધોરણ દરમિયાન શિષ્યવૃત્તિની આ વ્યવસ્થા છે એ સરકાર શ્રી દ્વારા કરવામાં આવી છે. એટલે મિત્રો, સરકાર શ્રી દ્વારા અલગ અલગ શિષ્યવૃત્તિ એટલા માટે આપવામાં આવે છે કે આપણું બાળક છે એ બારમા ધોરણ સુધીનો અભ્યાસ છે પૂર્ણ કરે. શિક્ષક મિત્રોને મારે વિનંતી છે, સાથે સાથે આચાર્યશ્રી અને શિક્ષકગણને મારે અભિનંદન પણ આપવા છે કે ખૂબ જ સુંદર શાળા બનાવી છે, ખૂબ જ સુંદર શાળાનું વાતાવરણ છે. શાળાને સ્વચ્છતા માટેના અલગ અલગ વર્ષોમાં એવોર્ડ પણ મળ્યા છે અને અલગ અલગ પરીક્ષાઓમાં પણ આ શાળા છે એ ખૂબ જ સુંદર પોતાનું પરિણામ છે દેખાડી રહ્યા છે. એટલા માટે હું શાળાના આચાર્ય અને સમગ્ર શિક્ષક ગણને હું ખૂબ ખૂબ રાજ્ય સરકાર તરફથી અભિનંદન એમને પાઠવું છું. સાથે સાથે એક વિનંતી પણ કરું છું કે આ જ બાળકોને આપણી આ જ બધી જે પરીક્ષાઓમાં છે, કારણ કે તમે એક લેવલ સુધી પહોંચી ગયા છો, તો મેરિટમાં આ બધી જ પરીક્ષાઓમાં બાળકો આવે એના માટેના આપ લોકોએ પ્રયત્ન કરવા જોઈએ અને આ બાળકોને એ રીતે માર્ગદર્શિત કરી અને વધુમાં વધુ આ જે યોજનાઓનો લાભ છે એ લોકોને મળે એ માટેના પ્રયત્ન કરવા જોઈએ. સરકારશ્રી દ્વારા ગણવેશ સહાય છે, પાઠ્યપુસ્તક છે, સ્વાધ્યાય પોથી છે, આ બધું જ સાહિત્ય તો આપને આપવામાં આવે જ છે. શિક્ષકોની ઘટ પણ હવે શાળાઓમાં રહેવા દીધી નથી આપણે, એ પણ પૂરતા પ્રયત્ન કરવામાં આવે છે. એટલે કે હવે સમાજ, સરકાર અને બધાનું ખૂબ જ સુંદર સહયોગ શાળાઓને મળી રહ્યો છે. અહીંયા ગામમાં મને વાત કરી એમ કે પહેલા થોડું શિક્ષણનું પ્રમાણ, સ્ત્રી સાક્ષરતા દર પણ ઓછો હતો, પણ છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા ખૂબ જ સુંદર રસ લઈ અને બધી જ બાળાઓને શાળાઓમાં અભ્યાસ માટે મોકલવામાં આવે છે. આ ખૂબ જ સારી વાત છે. એના માટે હું ગામના સર્વ વડીલો અને માતાઓને પણ એમનો આભાર પણ માનું છું અને એને અભિનંદન પણ આપું છું. કારણ કે અત્યારનો યુગ છે એ જેમ બેને પ્રવચન આપ્યું, વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે અને જ્ઞાનનો યુગ છે. અત્યારે બારમા ધોરણ સુધી ભણ્યા સિવાય હવે છૂટકો જ નથી મિત્રો. એટલે હું વિદ્યાર્થી મિત્રોને પણ વિનંતી કરું છું કે જે શિક્ષક મિત્રો આપને માર્ગદર્શન આપે એ પ્રમાણે આપ એ પ્રમાણે કામ કરો, પૂરતી આપની હાજરી રહે એવા આપ પ્રયત્ન કરો અને જે પણ પ્રમાણે તમને શિક્ષકો માર્ગદર્શન આપે એમ તમને હોમવર્ક માટે, ઘરે ઘરકામ કરવા માટે જે કંઈ સૂચના આપી હોય એ ગૃહ કાર્ય પણ આપ સારી રીતે સમયસર એમની સાથે રહીને કરશો તો અમારા શિક્ષકો ખૂબ જ સુંદર પ્રયત્નો છે એ કરી રહ્યા છે. તો એમાં આપણને બધાની સાથે રહીને ખૂબ જ સારું આપણને સુંદર છે એ પરિણામો મળશે. જે નિરક્ષરો અહીંયા હજુ પણ કદાચ હોય, ખાસ કરીને પાસઠ વર્ષ સુધીના, તો એમની યાદી છે અહીંયા શાળામાં આપવા વિનંતી છે. તો અમે તાલીમ ભવનના સહયોગથી એને પણ સાક્ષર કરવા માટે અમે પ્રયત્ન કરીશું, કારણ કે અત્યારે આપણે બધાને લખતા વાંચતા અને આપણને થોડું ગણતા આવડે એ ખૂબ જ જરૂરી છે. એટલે કદાચ કોઈ અગાઉના સમયમાં એ રહી ગયા હોય તો એની પણ યાદી આપજો, તો એના માટેના પણ આપણે પ્રયત્ન કરીશું. જે અહીંયા યુવાનો જે બેઠા છે એને વિનંતી છે કે સરકારશ્રી દ્વારા રોડ સેફટી ઉપર એક ખૂબ જ મોટો ભાર મૂકવામાં આવ્યો છે. આપણે જ્યારે પણ બાઇક લઈને ગ્રામ્ય કક્ષાએ તો ઠીક છે, પણ એની બહાર જ્યારે જતા હોઈએ ત્યારે આપણે હેલ્મેટ છે, હેલ્મેટ પહેરીને જ, અને આપણને જ્યારે આપનું લાયસન્સ મળ્યું હોય ત્યારે જે જે તે પ્રકારના વાહનો છે એ આપણે ચલાવીએ. એટલે રોડ સેફટી માટેનું ધ્યાન રાખવા માટે આપ સૌને એ પણ વિનંતી છે. અહીંયા ગામ લોકોનો ખૂબ જ સુંદર સહયોગ છે અમારી શાળાને મળી રહ્યો છે. બધા જ દાતાશ્રી છે, પૂર્વ પ્રમુખશ્રી, સરપંચશ્રી, તાલુકા પંચાયત સદસ્યશ્રી, એસએમસીના અધ્યક્ષશ્રી અને જે અહીંયા જે દાતાઓ બેઠા છે એ બધાનો પણ હું રાજ્ય સરકાર વતી એમનો હું આભાર માનું છું. અમારા શિક્ષકોને આપ ખૂબ જ સુંદર સહયોગ કરી રહ્યા છો. આ જ રીતે એમને સહયોગ કરશો તો અમારા શિક્ષકો છે ખૂબ જ સુંદર પરિણામ છે એ આપ લોકોને આપશે. અહીંયા જે કંઈ આયોજન કરવામાં આવ્યું છે સર્વ આયોજક મિત્રોનો પણ હું આભાર માનું છું. Thank you.